મારી બેટી મારી બીડી ખૂટી રહી. અલી ડોશી,
એ શું રાડું પાડો હો?
એ તને કહું, મારે આગળ બીડી ખૂટી રે ને તે હું દુકાને બીડી લેતો આવું.
હા, હે બીડી લેવા જાવી હે?
હા, અને આ તરબૂચ ને તું ધ્યાન રાખજે. આમ જો, અહીંયા બે તરબૂચ છે ને ડોશી, બોદા બોલે છે. કાલ ડોશી છે ને બે બે પાકી જશે.
હેડવા કાલ પાકી જાય છે.
હા, અને તું અહીંયા ને અહીંયા હે ને ધ્યાન રાખજે.
એ આ તમે બીડી લેવા જાવ હો ને, અને મારે હાટુ એને બજેટ લેતા આવજો, એટલે મારે ખૂટી રહી હે.
હા હો, પાછી વહી જાતી ને હો શેઠી, નક અહીંયા મારગ છે પાસે.
હા ઓડુઆ કોક દેખી જાય ને તો લઈ જાય.
હા, એટલે કહું હો, અહીંયા ના બેસ તું
એ હા નજર રાખી. અને તમે પાછા કાકા આવજો હો.
હો.
હા જો આ તરબૂચ પાકી ગયા, કાલ હેલે પાકી જશે એટલે અમારે તોલ લેવા લાલ ખાવાના.
લાયક કાંઈ ભણવા હોય જાવ, નકર મોડું થઈ જશે. લે કડીમાં રસ્તામાં હું કાલો ઢારીને બેઠા હો?
હવે રસ્તામાં ખાટલો ધારીને જ બેવે ને. આ જો મારા બે તરબૂચ પાકે એવા થઈ ગયા. આ રસ્તો હે જાય, કોક હાલતું જાય મારે તરબૂચ લેતા જાય, શું કરવું?
તો કડીમાં તોલ લો ને.
એ આજે કાસા એમાં ડુહો એમ કેતો તો.
હે
હા
નિશા જવાનું મોડો થઈ ગયો સાહેબ, મારે નહીં તો સારું. હાલ ને, નક મોડું થઈ જશે. અરે હું તને એક વાત કહું. શું કે ને? હું માર ઘરે થતો હતો ને તે કડી ડોશી વચમાં ખાટલો ઢારીને બેઠી હતી ને બે તરબૂચ હતા. તો તરબૂચ ચોરવા જાવું હે? હા, માને મન તો એવું થાય તરબૂચ ચોરવા જાવું, પણ કડી ડોશી ખાટલો ઢારીને બેઠી હે. તરબૂચ પાકા તો હતા ને? હા, મોટા હે એટલે પાકા દુહે. તો માર પાસે એક પલા ને. હા, પણ કેને? જો મારા ઠેલામાં બે મોરા છે, આપણે એની એની જાહેરમાં જાય અને એને બીવરાવીને એટલે એ તારો ભાગી જશે, આપણે તરબૂચ ચોરી લઈશું. હા, તારો પ્લાન એ હારો હો. એ હાલ હવે. અત્યારે સાનો મુનો આવજો હો. હા હો, રોહિત કરી ડોશી અહીંયા બેઠી છે. હો ક્યાં
શું કરવું? આ ડુઆ કેરું ના બીડી લેવા ગયા, હજે નો આયા, કેટલી વાર લગાડે હે. ઓય બાપા રે, આ હું જલાવર વી આયા.
અરે રોહિત કેવી ડોશી ભાગી. હાલ હું તરબૂચ તોલ લઈ. હાલ તરબૂચ તો હે મારા દીકરા મોટા હોય ત્યાં. આવો નીચે ઉતાર રાખજે, નકર કરી દેશે, દેખી જશે ને તો મારી મારી નોથા પાડી દેશે.
ઓ ભાઈ ઓય ઓય,
અરે જે ભાગ. આય હા, તને હું કહું? હું કે આવડા મોટા આપણે તરબૂચ ના કુટે, હાલ માર ઘર દઈને ખાશું. હાલ.
એલી બાયલી, એ બાયલી, હું કરે ઘરમાં ઈ ન ખબર પડે.
એ શું કયો હો?
એ કહું છું, આ ડોબા રાયડું નાખે છે, પાણી પાયું છે કે નથી પાયું?
ઓહો, મેં શાયથી પાયું, મારે ખૂટે હે કામ.
લે તે એકને કામમાં સોટું ન રહેવાય. આ ડોબાનું કરવું જોઈએ, ડોબાનું બધું મારે ન કરવાનું હોય પછી.
હા, પણ હમણે પાઈ દઉં, શાંતિ રાખો.
હમણાં શું બિચારા રાયડું નાખે, હાલ હું પાઈ દઉં.
હા, તે પાઈ દો. હાલો તો તમે શું કરવું આનું?
હા.
મોડું થઈ ગયો, ડોશી ખારી ખાવાની છે. લે અલી ડોશી, કાર રોતી રોતી આવી તું?
એ ડુઆ, અહીંયા હેને જનાવર આયા હતા કાંઈક.
જનાવર આયા તા?
આ બે જનાવર હતા.
હવે કૂતરા નતા ને તને કહું?
એ લા કૂતરા હતા.
હે
આ ડુઆ, અલે હલે ભલે હાવ દેખાડ કર્યું, હમણે બટકું ભલે.
એમ
આ કટીકર રહી ગઈ આપણી ઝાડમાંથી નાયા.
લે તો ડોશી સાચું હોય તો હો.
હા ઓ ડુઆ, ગામમાં વાતું નથી થતી કે જનાવર વિયાયા હે.
હા, વાતું થાય છે કે જનાવર આવે છે. હાલ તો એકા જેવી.
એ જાવું હે?
હા હા, જોવા જો ને.
હાલો.
એ મમ્મી, એ મમ્મી,
એ શું રાડ્યું પાડે?
અમે તો તરબૂચ લાયા.
આ હે, આ શાંતિ લાયા તરબૂચ?
ઘડી ડોશી ની સોરી લઈને વી.
હે, સોરી લઈને આયા?
હા.
હારું કર્યું લે ઠેક બટા, આ સોરી લાયા તે. મને આમ થાય હે ને તરબૂચ તો બહુ ભાવે, અને આ હું લેવા હારે આવ્યું?
એ મારા હારે સોરવા મતો.
હા, તે સોરો મારે વચ્ચે શું થઈ ગયું? લાય આમ તરબૂચ અને ઉપર સાનું માનું આયા છે.
તો હમણાં કડી મન કેવું?
હા, તે ક્યાંય ને જાને હું કડી ડોસિયા બીવું હું.
કેવું તે?
હા, તે જા કિયાય, મારો દીકરો મારો. લે હાલ બટા, આવે છે ને તાર બાપા આવે ને પછી ખાશું હો.
એ હા.
હા, હાલ.
એટલે ડોશી દેખાડો કરીમાં આ સાહેબ જનાવર હશે ને તો પાછા આવશે.
હા ડુઆ, જાહેરમાં દીશે હો.
અને ક્યાંથી આયા તા?
એ આમથી ના હતા.
ક્યાંથી આયા તા?
હા.
અલી ડોશી, લે આપણા તરબૂચ તો હે ને.
એ શું? હા ડુઆ, આપણા તરબૂચ તો હે ને, કા જનાવર તો તરબૂચ લઈ જાય ને.
તું ભલા માણે ધ્યાન ન રાખી અને આમ જો તરબૂચ કોક તને બીડ ઠોકી ગયું.
હા ડુઆ, કોક નો પલાંગ છે કે આ ડોશી બેવરાઈ તરબૂચ લઈ જવા હે.
અલા આમ જો હગડે આય છે, જનાવર ના હગડ નથી.
હા ડુઆ.
તારા ધંધા એવા ને એવા હોય ડોશી, શું કરું તારું? માંડ માંડ બે પાક્યા તા.
એ કડીમાં, આયા તમાર તરબૂચ હતા ને રોહિત્યો ને લઈ ગયા તમને બીવરાવીને.
એ શું બેટા? હે રહીત્યો ની લઈ ગયા?
હા.
લે બોલ.
લે ડુઆ, ઓલો મુનિયન છોકરો નથી એનું કે હે?
હા એમ તો ઈ ડોશી સોરકણા જ છે લે.
હા. આ ઈ સોળકના જ છે ઓડવા.
મુન્યો સોરે હે, એને વવે સોરે અને એનો છોકરો સોરકણો થયો લે ડોશી.
લે એનો છોકરો થાય ને એની માં એવી ને એનો બાપુ હોય પછી છોકરો એવો ન થાય.
તો ડોશી આપણે આ 2 મહિનાથી તરબૂચ સાચવા છે અને આ સોરી ગયા, હવે અહીંયા ઘરે જ આવવું જોઈશે હો.
હાડુआ જાવું જ પડે ને.
હાલ.
હા.
અને મારું નામ ન દેતા.
હે?
હા.
હા તે કાંઈ વાંધો નહીં, તારું નામ નહીં દેવું હો.
એ ઓ.
હાલ ડોશી હાલ આપણે.
હા, હાલો હાલો.
મારી માએ મને તરબૂચ ન દીધું, મેં કડીમાં નીને કહી દીધું, કડીમાં અહીંયા જઈને પૂરીને મારવાના જ છે. હવે મજા આવશે, લાય હું ઘરે વિયો જાઉં.
અલા મુનિયા બારો આય.
લે બોલો ને રામજી બાપા.
શું બોલે? તરબૂચ ચોરીને બી આયા છો ને?
કોણ?
તમે?
અમે કાંઈ સોરી ના આયા નથી લે.
હવે ખોટું હું બોલો છો? તમે સોરકણા, તમારું છોકરું સોરકણું, મુનિયું સોરકણું.
એ રામજી બાપા મર્યાદામાં બોલજો હો, એવું ન કહેતા. હા
ડોશી આને ક્યાં મારે હે ને આને માર્યું પડશે વહુને.
લે લે, અમારા તરબૂચ ચોરી આવી તો એ જે હામું બોલે હે.
લે રામજી બાપા, શું હવે ભલા મને બગડાટી બોલાવો?
હવે ભલામણા બગડાટી જ બોલાવે ને, અમારા તરબૂચ ચોરી બી આયા ભલામણા 2 મહિનાથી મેં હેને છોકરા ખોડ્યા હાચ્યા અને મારા માથા કરતા મોટા તરબૂચ એને લઈને બી આયા.
કોણ પણ લઈને વી આવ્યું?
આ તારી વહુ ને આ તારું છોકરું.
હે લા.
ખોટા હે આ.
હવે પણ હવે સોરવાનું તમે કેટલા દિવસ બંધ કરી દીધું, ક્યાંથી સોરી કયો લ્યો?
હવે ખોટું બોલો મારે બધા સોરકડા જ છો મુआ હો તે.
ના ના, પૂછો મારી બાડીને, સોરવાનું બંધ જ કરી દીધું છે લ્યો.
હાવ બંધ.
તમને હે ને અમે એમ કેવી તમે સોરવાનું બંધ કરી દીધું તો તમે ના જ પાડો ને.
હે અલી, તરબૂચ લાવી છો?
ના બેરું ન લાવી.
હા, શું બોલતા જો, નકર પછી આપણે ઘરમાં મજા નહીં આવે. હા,
હું ન લાવી બેરું.
તો કોણ લાવ્યું છે? આ લાયો એટલે તું લાયો છો?
હા હા
હે, તો નીચના સોરવાનું તમે કીધું તું ને બંધ કરી દેવાનું છે, તો શું લેવા તરબૂચ લાયો?
એ અમાર હામું નો બોલ. અને કેમાં અને હેલે કોક દી ઠપકો દેવાય ત્યાં બીજી દાર નો છોડે.
લે પાણી લે, સોરવાનું બંધ કરી દીધું, શું કામ નડતા થઈને હામા થાય? તરબૂચ લેતી આવીને દઈ દઈને તરબૂચ નથી ખાવા આપણે. આપણે એને તરબૂચ ખાવી તો પેટમાં જીવડા પડે.
હા પડે, મોટા મોટા પડે.
આમ થાય તમારા બે માણસનો જીવ બાતલ જ છે કીધું, મને ખબર જ છે. દઈ દે એને તરબૂચ.
લો હજે આમ જો તો બોદા બોલે ને તોડી.
એ હાથ નો ઉપર તો ઘાણ મારું છે, ખોબા ઉપર તો વાર નહીં લાગે ને તરબૂચ એની બે બે આ ફાટી જાય.
હાલ ડોશી હાલ.
હાલો. અને લાય નીસના હે, તને નાનત પાડી હતા દાન કે સોરવાનું બંધ કરી દીજે, બંધ કરી દીજે, તો એ તારા ડોહાના તરબૂચ લઈને ઘર અંદર અને તોય અંદર કરીને તારા ફીસ નાખી નાખી.
હા હા છે, પણ હવે
તારા બાપને ત્યાં મોઢે ચડાયો.
ટાટા પડો આવે પછી.
શું ટાઢો પડે? હોકરો તરબૂચ તો ઓલા લઈને વઈ ગયા, નકર ખાઈને ટાઢો પડે.
આપે તો તમે જેવા છો. હા શું કહી દે, હા શું કહી દે, હોત તો ખાત નહીં.
આગળ હવે રહોડા.